મિત્રો, પેન્શનર્સને ઉપયોગી થાય તેવી જરૂરી માહિતી વિડીયોના માધ્યમથી આપવાનું નક્કી કર્યું છે. આજે પ્રથમ વિડીયો, પેન્શનર જ્યારે પ્રથમ ચૂકવણું લેવા જાય, ફર્સ્ટ પેમેન્ટ, ત્યારે શું કાર્યવાહી કરવાની છે તે સમજીએ. જિલ્લા તિજોરી કચેરી તથા પેન્શન ચૂકવણા કચેરી ખાતેથી પેન્શનની બેંક મારફતે ચૂકવણી કરવામાં આવે છે. પેન્શનની રકમ પ્રથમ વખત મેળવતી વખતે દરેક પેન્શનરે જિલ્લા તિજોરી કચેરી, પેટા તિજોરી કચેરી અથવા પેન્શન ચૂકવણા કચેરી ખાતે રૂબરૂમાં હાજર રહેવું પડે છે. જો કોઈ પેન્શનર પ્રથમ પેમેન્ટ વખતે રૂબરૂ હાજર નહીં રહે તો એનું પેન્શન ચૂકવવામાં વિલંબ થશે. ફર્સ્ટ પેમેન્ટ વખતે હાજર રહેવું જરૂરી છે. ત્યાર પછી આજીવન એને ટ્રેઝરીમાં જવાની જરૂર રહેશે નહીં. પ્રથમ પેમેન્ટ લેવા જાય ત્યારે નીચે મુજબના દસ્તાવેજો સાથે લાવવાના છે. કયા દસ્તાવેજો સાથે લાવવાના છે? તો નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડની કચેરી તરફથી પેન્શન મંજૂરીની જાણ કરતો પત્ર જે આપના રહેઠાણના સરનામે મળ્યો છે, જેને આપણે ફોર્મ નંબર 10 તરીકે ઓળખીએ છીએ, એ અસલમાં લઈ જવાનો રહેશે. આ ઉપરાંત લાસ્ટ પે સર્ટિફિકેટ, જેને આપણે એલપીસી અથવા છેલ્લા પગારનું પ્રમાણપત્ર, એ પણ અસલમાં લઈ જવાનું છે. સાથે એની એક ઝેરોક્સ નકલ પણ લઈ જવાની રહેશે. કોઈ ઘટના બની ન હોવાનું પ્રમાણપત્ર, ફોર્મ નંબર 22. પેન્શનરના પેન્શન પેપર નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને મોકલ્યા તારીખથી નિવૃત્ત થયા તે તારીખ સુધી કોઈ ઘટના બની નથી એવું પ્રમાણપત્ર સક્ષમ અધિકારી તરફથી મળશે. એ લઈ અને અસલમાં વત્તા એક ઝેરોક્સ લઈને ટ્રેઝરીમાં જવાનું રહેશે, જેમાં પેન્શન મંજૂર કરનારની પ્રતિસહી હોવી જોઈએ અને કચેરીનું રાઉન્ડ સીલ પણ હોવું જોઈએ. પેન્શન મંજૂરી હુકમમાં દર્શાવેલ પેન્શનરના નામ મુજબના રાષ્ટ્રીયકૃત બેંક ખાતાની પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સ, જેમાં તમારો સેવિંગ એકાઉન્ટ નંબર હોય, તમારું નામ પણ હોય, તમારી બેંકનો IFSC code પણ હોય, બેંકનું સરનામું પણ હોય અને અસલમાં પણ પાસબુક સાથે લઈ જવાની રહેશે. રાષ્ટ્રીયકૃત બેંકમાંથી જ પેન્શન લેવાનું રહેશે, એટલે પાસબુક રાષ્ટ્રીયકૃત બેંકની જ જોઈશે. અને જો પતિ પત્ની હયાત હોય તો ફરજિયાત જોઈન્ટ એકાઉન્ટ હોવું જોઈએ. એમાં પુત્ર પુત્રીનું નામ એડ કરીને 3-4 જણનું જોઈન્ટ એકાઉન્ટ ચાલશે નહીં, માત્ર ને માત્ર પતિ પત્નીનું જોઈન્ટ એકાઉન્ટ હોવું જોઈએ. જો હયાત ન હોય તો સિંગલ ખાતું ચાલશે. પાન કાર્ડની નકલ આપવાની છે પેન્શનરના, પેન્શનરના આધાર કાર્ડની નકલ આપવાની છે. સાથે 3 રેવન્યુ ટિકિટ લઈ જવાની રહેશે. નિવૃત્તિની તારીખ બાદ 3 માસ સુધી પેન્શન લેવા ન ગયા હોય તો કામચલાઉ પેન્શન કે ગ્રેજ્યુઇટી ચૂકવાયું નથી એવું પ્રમાણપત્ર પણ સાથે લઈ જવાનું રહેશે. જો તમારા એલપીસીમાં એટલે કે છેલ્લા પગારના પ્રમાણપત્રમાં ઘર ભાડું આકાર્યું ન હોય તો તેવા કિસ્સામાં સરકારી મકાન ધરાવતા હોય તો ચાલુ રાખવાની મંજૂરી મળી છે એવો પત્ર અથવા સરકારી મકાન ખાલી કર્યાનું પ્રમાણપત્ર એ પણ સાથે લઈ જવાનું રહેશે. પતિ પત્ની બંને હયાત હોય તો સંયુક્ત પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ સાથે લઈ જવાના છે. હયાત ના હોય તો સિંગલ ફોટો ચાલશે. મિત્રો, આપને સરળતાથી નિયમોની જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કર્યો છે. આવા વધુ વિડીયો જોવા આપ Haresh Joshi trainer and motivational speaker A channel subscribe કરો. જો આપને શ્રીમદ ભગવદ્ ગીતા અથવા તો ધાર્મિક બાબતો, સ્પિરિચ્યુઅલ મેટર પર રસ હોય, હવે તો આપ નિવૃત્ત જ હશો, તો નિવૃત્તિ પછીની પ્રવૃત્તિમાં પણ આપણને આનંદ મળે હેતુથી મેં એક બીજી યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, spiritual motivational by Haresh Joshi, જેમાં ભગવદ્ ગીતાના દરેક શ્લોકનું સામાજિક મૂલ્ય સમજાવ્યું છે. તો રસ હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરો. આભાર.